હેલો મિત્રો, તો કાલ જો કારખાનામાં થઈ ગયું હતું ઓલા અશ્વિન આરે બાજડું. તો હાલો આજ આપણે પાછું જવાનું કારખાને. આજ ટિફિન લઈ લીધું છે અને સીધે વાયલો જાવ ત્યાં મોટરસાઇકલ રી આવે. રાતે બહુ અમારો આના વરસાદ બહુ પડ્યો હતો, જો ખાડા ભરાઈ ગયા આખે આખા પાણીના, અને હાલવું કેવી નથી ખબર રહેતી. આ લપટે એવું ભજીયા કરી નાખ્યું વરસાદે. તો સીંડે પતી ગયા. આજે મોટરસાઇકલનો તો પતો જ નથી, હજી આવ્યું જ નહીં મોટરસાઇકલ. તો હાલો ડાયરેક્ટ મળી કારખાને.
તો મિત્રો, આ ખુલી ગયા છે, આ ભરાઈ ઉતારી લીધી છે અને આ બે રખડું રામ જોઈ લે હુઈ ગયા, ફોન જોવે છે. એટલે તમારે બેન કઈ કેવું છે વિડીયોમાં? હે લા, તારે કઈ કેવું છે વિડીયોમાં? આ આઈસીનો ફોન જોવે, કેની કોમેડી હાલે નવરા. તો જોવો આજ ખોલી નાખ્યા છે વન પીસ, ખોલીને હવે જો ઊભા હે. એમાં અમારું કારખાનું આ અશ્વિનો બેઠો છે, એના કારણે ખોલી નાખ્યા નંગ છે, ખોલી નાખ્યા બધાય. આમ બધા નાનું મોટું બધા કામ કરે છે. તો જો ઓલો એક ભાઈ હાંધા લે છે.
તો મિત્રો, થાનમાં જો નાઈન બેઠા છે આરામથી પોટે. તો તમે કંઈક જોવો થાનનો નજારો કંઈક આવો છે.
તો થાનમાં બસ.